મારું નામ ઘનશ્યામભાઈ છે. અમે વિછિયા તાલુકામાંથી આવ્યા છીએ. આ ગિરનારનો નજારો જોવા માટે અહીંયા પધાર્યા છીએ અને મેં એવી વાત સાંભળી હતી કે વાદળો ગિરનાર સાથે વાતું કરે છે, પણ ખરેખર નજરો નજર અમે જોયું છે કે વાદળો ગિરનાર સાથે વાતો કરે છે. અહીંયા ફરવાનો અનેરો આનંદ છે અને એકદમ ઠંડા વાતાવરણમાં બહુ મજા આવે છે અને ઘણા બધા પ્રવાસીઓ અહીંયા પધારે છે. જય ગિરનારી. અમે જુનાગઢ ગિરનારમાં પધાર્યા છીએ. રોપવેની મદદથી અમે અહીં સુધી પહોંચ્યા છીએ અને અહીંયા ફરવાનો બહુ આનંદ છે અને અમે અંબે માતાજીના મંદિરે દર્શન માટે પધાર્યા છીએ.
મારું નામ કિશન રાવળ છે અને હું વડનગરથી આવ્યો છું, સ્પેશિયલી ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા. અને જે ચોમાસાની અંદર જે વાતાવરણ હોય છે, જે નેચર હોય છે, એ સ્વર્ગ જેવું નેચર હોય છે. જિંદગીમાં પહેલીવાર આવું નેચર જોવા મળ્યું છે. મિત્રો, તમે પણ આવો. જે કોઈ પણ જગ્યાએ તમે નેચર જોયું હશે, પણ અહીંયા જે ગિરનાર પર્વત પર જે નેચર જોવા મળે છે ને, એવું કોઈ જગ્યાએ નેચર જોવા નથી મળતું. કુદરતી સ્વર્ગ છે આ રહ્યું, ગોડ ગિફ્ટ.
ગિરનાર ઉપર ક્યાં દર્શન કર્યા?
ગિરનાર ઉપર બહુ મજા આવી, બહુ સારા દર્શન થયા. અને જ્યારે અમે દર્શન કરીને નીચે આવ્યા ત્યારે જે વરસાદ ચાલુ થયો, એની જે મજા છે ને, એવી કોઈ મજા નથી. મિત્રો, આ રોપવેમાં તમે આવો છો ઠીક છે, પણ ચાલીને આવો એમાં બહુ જ મજા છે. ચાલીને જ આવવું જોઈએ જો શરીર બહુ સારું અને સ્ટ્રોંગ હોય તો.
મારું નામ પરમાર સુધીર છે. હું ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું. અહીંયા અમને ખૂબ જ મજા આવી છે. ગિરનાર છે એ હિમાલયા કરતાં પણ સારો છે અને આ આપણી પ્રાચીન સંસ્કૃતિ છે. આપણા ગુજરાતના લોકો અહીં રોજ આવે અને જાય છે અને ખૂબ જ આનંદ માણે છે.
આજનું વાતાવરણ કેવું?
આજનું વાતાવરણ કુદરતી વાતાવરણ છે, એ અખંડ મોજ છે એમાં. અને વાદળો છે એ ઘેરાયેલા છે, માણસોને ઘેરી રાખે છે અને માણસો એમાં આનંદ માણે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હું સોમનાથથી આવી રહ્યો છું અત્યારે અને મારું નામ પરમાર અલ્પેશ છે. અમે સવારના 12 વાગે, બપોરના 12 વાગે ચડવાની શરૂઆત કરી હતી અને વાતાવરણ બહુ જ મસ્ત છે અત્યારે ગિરનારનું. અને બધાએ અમે અત્યારે અહીંયા દર્શન કરીને આવ્યા છે. બહુ સરસ વાતાવરણ છે, બહુ જ મસ્ત. આમ I think સ્વર્ગ એમ ગિરનાર છે ને, I think ગુજરાતનું સ્વર્ગ છે એમ એવું કહીએ તો બી ચાલે.